મોટા વરાછા વિસ્તારમાં રસ્તા પર દોડતી કારમાં આગ લાગી હતી. પરિવાર સાથે જતી કારના એન્જિનમાં આગ લાગ્યા બાદ ચાલકની સમય સૂચકતાને લઈને જાનહાનિ ટળી હતી. જો કે આગમાં કારને ભારે નુકસાન થયું હતું.
મોટા વરાછામાં આવેલા રામચોક નજીક રવિવારની સાંજે એક લક્ઝરિયસ ઓડી મોટર કારમાં આગ લાગી ગઈ હતી. કારના એન્જિનમાં અચાનક આગ લાગી હતી, જેથી મોટર કારમાં સવાર પરિવાર સહિતના લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. જોકે કાર ચાલકે સમય સૂચકતા દાખવીને રસ્તાની સાઈડ પર ઊભી રાખી દઈને પોતે સહિત પરિવારના સભ્યો નીચે ઉતરી જવા પામ્યા હતા. બાદમાં સમગ્ર મામલે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ દ્વારા તે બર્નિંગ કારથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. વધુમાં રસ્તા પર દોડતી મોટર કારમાં આગ લાગતા સ્થાનિકો સાથે મોટર કારમાં સવાર પરિવારમાં પણ ભયનો માહોલ પેદા થયો હતો. જોકે આગની જ્વાળાઓને જોઈ ચાલક પરિવાર સાથે બહાર નીકળી જતા કોઈ જાનહાની નોંધાઈ ન હતી. એટલું જ નહીં, પરંતુ ફાયરના જવાનોએ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે દોડી બર્નિંગ કારની આગને કાબૂમાં લેતા અડધી કાર બળીને ખાખ થઈ જવા પામી હતી, પરંતુ આગ પાછળનું કારણ જાણી શકાયું ન હતું. તે અંગે ફાયર ઓફિસર બીકે સોલંકીએ જણાવ્યું હતું કે ઘટના રવિવારની સાંજે 4:23ની હતી. કોલ મળ્યા બાદ ફાયરની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ત્યારબાદ કારનું સળગતું એન્જિન ખોલતા જ આગની જ્વાળાઓ ઉપર આવતા એક વ્યક્તિ કપાળના ભાગે સામાન્ય દાઝી જવા પામ્યો હતો. સળગતી કાર પર પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધી હતી. કારના માલિક વિશાલ હોવાનું જાણવા મળ્યું છે. મોટા વરાછાથી પલસાણા રોડ ઉપર એક ફાર્મમાં મિત્ર શરૂ કરેલી ગૌશાળાની મુલાકાત જઈ રહ્યા હતા, ત્યારે ઘટના આનંદ સોસાયટી ગેટ પાસે જ બનવા પામી છે. જોકે કોઈ જાનહાની ન થતા તંત્ર અને લોકોએ રાહતનો દમ લીધો છે. અઝહર કુરેશી, 24 News.